ભાઈ, ખેડૂત મિત્રોને એમ કહું છું કે તમે આ એ સોણિયું એકલું ખાતર નાખી અને તમે ઘઉં વાવજો તો કોઈ રોગથી મુક્ત તમે થશો. અને બધાને કહું છું કે વ્યસનથી છેટા રહેજો, નકર પછી તમને ખબર જ છે, અંદર થાય એ કોમ કરે જ જીવ કોઈ વ્યસન હોય. વ્યસનવાળા એમ કહેતા હોય કે કોઈ ન થાય, પણ થાય જ, એવી હું ગેરંટી આલું છું. અને તમે ચોખા ઘઉં ઘરે વાવીને સોણિયું ખાતર, જીવામૃત એવું બનાવીને તમે દેશી ખાતરમાં કરજો, ધરતી માને વખો ન પડે એવી દવાઓ વાપરતા નહીં અને તમને ભગવાન સુખી રાખે. અને જય માતાજી. દોસ્તો, જીવનમાં રોગ થાય તો કહેવાનું અને ભગવાનને યાદ કરીને જમજો અને ભગવાનને યાદ કરીને કામ કરજો. સેન્ટરમાં ભગવાન રાખજો. આપણા ભાગીદાર છે ભગવાન ખેતીમાં, એટલે ભગવાનને જેને મોરી કર્યા, દેવ શક્તિની મોરી કર્યા, એ પાછો પડે નહીં. એવી અસીમ કૃપા મા ચોસઠની. જય મા ચોસઠ.
આજના કાર્યક્રમની અંદર અમે આપણા ખરડોસન વિસ્તારની અંદર જ વેલા કાકાના ફોર્મ હાઉસ ઉપર આવી અને એમને ઓર્ગોનિક પ્રમાણમાં તો મિત્રો સરસ પણ એમને ઘઉં કર્યા હતા. એમને ખરેખર તો ખેતર તૈયાર કરી અને પણ સોણિયું ખાતર વગેરે નાખેલો હતો. હવે અમારા વેલજી કાકાને જાતે મેં મુલાકાતો કરી એટલે કોઈ ઘણું ખાતર કે ઝેરી તત્વ અંદર નાખવો નહીં મિત્રો. અને સરસ ચારસો સાઠનું એમને ઘઉં સરસ છે. જો તમે વિચાર તમે કરો કે મિત્રો એમને ચારે ચારે એમને પોણત પણ કરેલો હતો, પણ ચારે ચારે ઊભા રહ્યા હતા. તારે આ ખેડૂતની આ એમના ફોર્મ હાઉસ ઉપર, ગોગા બાપા ફોર્મ હાઉસ ઉપર તમે જુઓ મિત્રો, જેવા એક લેવલ ઘઉં પડ્યા છે. એટલે મિત્રો વેલજી કાકા આવી ખેતી કરી એ બદલ તમે પણ કરજો અને બધા આપણા ખેડૂતોના મિત્રને પણ આ વિડીયો ખેડૂતોને શેર કરો અને ખૂબ આગળ શેર કરો. અને મિત્રો તમે આવો સરસ ઘઉં તમે વાવજો. અને હું મિત્ર Singer Ramesh Thakor છું, યુટ્યુબમાં મારી ચેનલ હેડે છે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. આ ચોસઠ માની આસ્મિક કૃપા હતી. આજે ખરડોસન ગામથી મને કેટલા સમયથી મારા પરમ મિત્ર વેલજી કાકો પણ મને ફોન કરતા હતા કે Singer Ramesh Thakor આવો, અમારા ફોર્મ હાઉસની તમે મુલાકાતો લો, પણ આ સંજોગને જોગડિયું કર્યું છે. એટલે આજે એમના થોડોક એમથી મેં વાત થોડી કરી, એમનો થોડો વિડીયો લીધો અને પાછળથી હું લઈશું. જય હિન્દ, જય ભારત માતા કી જય.
તારીખ નવ.